કૃષ્ણ કનૈયા લાલ કી જય. કૃષ્ણ કનૈયા રાસે રમવા આવો જો.
કૃષ્ણ કનૈયા રાસે રમવા આવો જો.
નહીં રે આવો તો મન મારું મૂંઝાશે.
નહીં રે આવો તો મન મારું મૂંઝાશે.
મનડું મારું વ્યાકુળ વ્યાકુળ થાય જો.
મનડું મારું વ્યાકુળ વ્યાકુળ થાય જો.
નહીં રે આવો તો દલ મારું દુભાશે.
નહીં રે આવો તો દલ મારું દુભાશે.
સસરા મારા દશરથ જેવા રાજા જો.
સસરા મારા રાજા દશરથ જેવા જો.
સાસુજી છે તુલસી કેરો છોડવો.
સાસુજી છે તુલસી કેરો છોડવો.
કૃષ્ણ કનૈયા રાસે રમવા આવો જો.
કૃષ્ણ કનૈયા રાસે રમવા આવજો.
નહીં રે આવો તો મન મારું મૂંઝાશે.
નહીં રે આવો તો મન મારું મૂંઝાશે.
મનડું મારું વ્યાકુળ વ્યાકુળ થાય જો.
મનડું મારું વ્યાકુળ વ્યાકુળ થાય જો.
નહીં રે આવો તો દલ મારું દુભાશે.
નહીં રે આવો તો દલ મારું દુભાશે.
જેઠ મારા અષાઢના મેઘ જો.
ઓ જેઠ મારા અષાઢના મેઘ જો.
જેઠાણી છે વાદળ કેરી વીજળી.
જેઠાણી છે વાદળ કેરી વીજળી.
કૃષ્ણ કનૈયા રાસે રમવા આવો જો.
કૃષ્ણ કનૈયા રાસે રમવા આવો જો.
નહીં રે આવો તો મન મારું મૂંઝાશે.
નહીં રે આવો તો મન મારું મૂંઝાશે.
મનડું મારું વ્યાકુળ વ્યાકુળ થાય જો.
મનડું મારું વ્યાકુળ વ્યાકુળ થાય જો.
નહીં રે આવો તો દલ મારું દુભાશે.
નહીં રે આવો તો દલ મારું દુભાશે.
દેર મારા ગુલાબ કેરા ગોટા જો.
દેર મારા ગુલાબ કેરા ગોટા જો.
દેરાણી છે વાડી માયલી વેલડી.
દેરાણી છે વારડી વાયલી વેલડી.
કૃષ્ણ કનૈયા રાસે રમવા આવો
જો કૃષ્ણ કનૈયા રાસે રમવા આવો જો.
નહીં રે આવો તો મન મારું મૂંઝાશે.
નહીં રે આવો તો મન મારું મૂંઝાશે.
મનડું મારું વ્યાકુળ વ્યાકુળ થાય
જો. મનડું મારું વ્યાકુળ વ્યાકુળ થાય જો.
નહીં રે આવો તો દલ મારું દુભાશે.
નહીં રે આવો તો દલ મારું દુભાશે.
નણંદોઈ મારા માડી જાયા વીર
જો. નણંદોય મારા માડી જાયા વીર જો.
નણંદ બાસે ખજવણીનો ડોડવો.
નણંદ બાજે ખજવણીનો ડોડવો.
કૃષ્ણ કનૈયા રાસે રમવા આવો
જો. કૃષ્ણ કનૈયા રાસે રમવા આવો જો.
નહીં રે આવો તો મન મારું મૂંઝાશે.
નહીં રે આવો તો મન મારું મૂંઝાશે.
મનડું મારું વ્યાકુળ વ્યાકુળ થાય
જો. મનડું મારું વ્યાકુળ વ્યાકુળ થાય જો.
નહીં રે આવો તો દલ મારું દુભાશે.
નહીં રે આવો તો દલ મારું દુભાશે.
પરણ્યા મારે દ્વારકાના નાથ
જો. પરણ્યા મારે દ્વારકાના નાથ જો.
સાસરિયું મારું છે ગોકુળ ગામડું.
સાસરિયું છે ગોકુળ મારું ગામડું.
કૃષ્ણ કનૈયા રાસે રમવા આવો
જો. કૃષ્ણ કનૈયા રાસે રમવા આવો જો.
નહીં રે આવો તો મન મારું મૂંઝાશે.
નહીં રે આવો તો મન મારું મૂંઝાશે.
કૃષ્ણ કનૈયા લાલ કી જય.